Morbi મનપા બન્યા બાદ દબાણ હટાવવાની કામગીરી તો વધારાઈ છે, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે મનપા દ્વારા ફક્ત નાના વેપારીઓ પર કાર્યવાહી કરાય છે, પરંતુ મોટી હોસ્પિટલ બહાર કરાયેલા દબાણો પર કાર્યવાહી નથી કરવામાં આવતી. સ્થાનિકોએ સવાલો ઉઠાવતા કહ્યું કે આવા દબાણો દૂર કરવામાં મનપા તંત્રને શું તકલીફ પડી રહી છે? વધુમાં કહ્યું કે મોરબીના સાવસર પ્લોટમાં 30થી વધુ હોસ્પિટલની આગળ ઓટલા બનાવી દેવામાં આવ્યા છે અને હોસ્પિટલ બહાર અનેક વાહનોનું આડેધડ પાર્કિંગ પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આડેધડ પાર્કિંગ થવાથી ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે અને લોકોને પણ હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ ઝડપથી સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ પણ કરી છે.
ની અંદર સાવસા પ્લોટ મેઇન રોડની અંદર ઘણું દબાયેલું છે, દબાણ દૂર કરે. કમિશનર સાહેબ સારા આવ્યા છે તો એને નમ્ર અપીલ છે કે દબાણ દૂર કરે અને દર્દીઓ આવતા હોય એને કોઈ જાતની તકલીફ ન પડે અને એમ્બ્યુલન્સ છૂટથી ચાલી શકે. તો અમારી નમ્ર પ્રાર્થના છે કે જલ્દ ને જલ્દ સાવસા પ્લોટ હોસ્પિટલ એરિયાની અંદર આવી અને દબાણ દૂર કરે.
સ્થળ ઉપર ઊભો છું. સાવસા પ્લોટમાં અનેક હોસ્પિટલો આવેલ છે કે હોસ્પિટલની જો કોઈ જાતની પાર્કિંગની વ્યવસ્થા નથી. સરકારના નિયમ પ્રમાણે કે પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ. જે પાર્કિંગ છે અહીંયા મેડિકલ સ્ટોર બનાવી નાખ્યા છે, લેબોરેટરી બનાવી નાખે છે.